મુસ્લિમ બિરાદરોએ મોહરમ પર્વને લઈને રવિવાર 6 જુલાઈના રોજ તાજિયાઓનું જુલુસ કાઢ્યું હતું, ત્યારે સુરતના ભાગળ ચાર રસ્તા ખાતે કોમી એકતા જોવા મળી હતી, જેમાં સુરતના મહાનુભાવો જેમ કે કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR Patil, સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણી, માજી મેયર કદીર પીરઝાદા, ભાજપાના પ્રમુખ પરેશ પટેલ, ધારાસભ્યો, સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત અને તાજિયા કમિટીના સભ્યો એકસાથે જોવા મળ્યા હતા. તો તાજિયા કમિટી દ્વારા મહાનુભાવોના હસ્તે સૌથી શ્રેષ્ઠ આકૃતિવાળા તાજિયાઓને ટ્રોફી પણ અપાઈ હતી.
સુરત શહેરની પરંપરા મુજબ સુરત શહેરમાં તાજિયાઓ વર્ષોથી નીકળે છે, નવાબના જમાનાથી નીકળે છે. તાજિયા સારી રીતે નીકળે છે. આજે આસુરાનો દિવસ છે, ખૂબ તાજિયા નીકળ્યા છે અને એમાં કોમી એકતાનો પ્રોગ્રામ બી કરીએ છીએ. એ કાર્યક્રમમાં તાજિયા કમિટીના શાંતિ સમિતિના આમંત્રણને માન આપીને CR Patil સાહેબ, ભાજપના પ્રમુખ અને મંત્રી કેન્દ્રીય, એ આવ્યા. માનનીય મેયર સાહેબ આવ્યા, માનનીય ધારાસભ્ય સાહેબ આવ્યા, માનનીય MP મુકેશભાઈ આવ્યા, માનનીય પોલીસ કમિશનર ગેહલોત સાહેબ, જોઈન્ટ કમિશનર શ્રીઓ, અમારા સામાજિક આગેવાનો અને કમિટીના બધા સભ્યો હાજર હતા. ખૂબ સારા માહોલમાં આ વિસર્જન થઈ રહ્યું છે. વરસાદ હોવા છતાં આ તાજિયાઓ નીકળ્યા છે. અમારી એ જ શુભેચ્છા છે કે આ શહેરમાં કોમી એકતાનો માહોલ સચવાઈ રહ્યો છે, પછી એ ઈદે મિલાદ હોય, ગણપતિ હોય કે તાજિયા મોહરમ હોય. આજે પણ ખૂબ સારી રીતે આપ જુઓ છો, હિન્દુ મુસ્લિમ બધા જ રસ્તા પર છે અને તાજિયાનું સ્વાગત કરી રહ્યા છે. આપ સૌનો આભાર, ધન્યવાદ.